કલચરિયાપરામાં રહેતા અને મજૂરી કરતા છનાભાઈ ગોરધનદાસ ગોયલ જ્યારે સવારે સાયકલ લઈને તેના ઘરેથી મજૂરીએ જવા રવાના થયા હતા, ત્યારે સુભાષનગરમાં આવાસ યોજના પાસે રહેતો ડેવિડ મનસુખભાઈ બારૈયા રહે સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાવાળાએ વૃદ્ધ પાસેથી પચાસ રૂપિયા ઉછીના માંગ્યા હતા. જ્યારે વૃદ્ધ છનાભાઈએ પૈસાની ના પાડતા ડેવિડે છનાભાઈ ઉપર છરી વડે તેમજ બ્લોક વડે હુમલો કરી મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. ત્યારે ગણતરીની કલાકોમાં જ ઘોઘા રોડ પોલીસે ડેવિડ મનસુખભાઈ બારૈયાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જ્યારે આ બનાવ બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
જે ઘરેથી સાયકલ લઈને મજૂરી અર્થે જઈ રહ્યા હતા તે વેળાએ સુભાષનગર સ્મશાન પાસે આવેલ પ્રધાનમંત્રી આવાસ તેમજ આજે ડેવિડ બારૈયા નામનો વ્યક્તિ છે તેને દારૂ પીવા માટે રૂપિયાની ઉઘરાણી કરી હતી, જે આપવાની છનાભાઈએ ના પાડી દેતા રહી છે, પરંતુ લાંબા સમયથી આવા જે આવારા તત્વો છે તેને પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવતો હોય છે.
એક જ મિનિટ પણ.
તે મુજબ જ આ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. આ વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા પણ આરોપી એક લૂંટની ગુનામાં સામેલ હતો, સાથે જ લુફાગીરી કરતો નજરે પડતો હતો અને જે લોકો જતા હોય છે લોકોનું જો માનવામાં આવે, આપણા લોકોનું જો માનવામાં આવે તો અહીંયા
વીડિયો આપજો.
જે વ્યક્તિ છે.